દેવ, મારો ભગવાન એવું કહે છે કે ફોર્ચ્યુનર હોય તો બધાય બેહી જાય મહાત્મા, એ તો ટુટલી સાયકલમાં બેહે ને એને ભાઈબંધ કહેવાય. એ તો તેલમાં શાક ખાતું હોય એને દુઃખની શું ખબર પડે દેવ? એ તો પાણીમાં જેને શાક ખાતું હોય એને ખબર પડે કે દુઃખ છે ને કહેવાય એમ. પણ હું ગરીબાઈનો ધણી છું, 18 વરણનો દેવ છું. જેથી દુનિયા છોડી દે, ભાઈઓ છોડી દે, કુટુંબ છોડી દે ને તેથી કમઢિયા ધોયરા આવજો. ગુરુવાર બને રાતે 12 વાગ્યા પછી અશોક નાભીથી આવડા પાડો ને ખીચડીમાંથી જવાબ ના દઉં તો હું કમઢિયાનો ધણી નહીં. અશોકભાઈ, પાવર અભિમાનથી ધૂણતો નહીં. ક્યાં ગયો યશ? દેવ ભૂલો ના પડતો હોય તો.
વાહ મામા.
યશ, આમ તારા બાપને દવાખાને લઈ ગયા ને ગુરુવાર નહોતો ને મારો ધવલો ગાદી ઉપર બેઠો હતો ને તે બટા ફોન કર્યો. બરોબર બોલું છું ને? આમ તેમ નથી બોલતો ને? તો મેં એવું કીધું યશ, તે રોઈને એવું કીધું કે ભુવા આવું બની ગયું. અને મેં ગાદી ઉપરથી મારા ધવલાએ વધાવો લઈને એવું કીધું કે જા બટા, જગતમાં પ્લેન બેહારવા દઉં તો હું ધવલા ગાંડાનો મામો નહીં. હા દેવ, બરોબર બોલું છું ને યશ? હા, તે એવું કીધું કે આનંદ ગયા, બરોબર ને? આનંદ હોસ્પિટલે જાય, મેં એવું કીધું કે બટા મહાત્મા, જગતમાં કાંઈ થવા દઉં તો હું ધવલા ગાંડાનો મામો ને. યશ, બરોબર બોલું છું ને? હે? તો દેવ હું એવું કહું છું તને, આ વિધાતા મેલડીએ હાથ પકડ્યો છે, આ મેલડી મન બોલવા દેતી હશે. દૂધ બાજીએ દીકરીએ જો કોઈ દી ખોટ પડવા દઉં તો હું ધવલા ગાંડાનો મામો નહીં. આવું હું ધવલા ગાંડાનો મામો બોલતો હોય તો 2-5 હાથનો વધાવો તો હવે બધે માર્કેટમાં દેવા માંડ્યા, એટલે હું ઊંચા વધાવે વયો ગયો. ભુવા, મારી કોઈ કોપી મારી પહેલાં તો હું હાલ ફેરવી નાખું એવો છું. હા, મારી કોપી નહીં મારવાની. હા, તો દેવ એમાં એસી અંદર રહેવું નથી, 90 ઉપર જવું નથી, આવું કહો. બરોબર બોલું છું ને? પરફેક્ટ હોય. હા, એ તો અભી ટ્રેલર હે, પિક્ચર જોવું હોય તો ગુરુવારે કમઠી આવવું પડે. હા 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 દેવ, 300 હેઠે તો હાલતો નથી. હા, એ હજી બધી માર્કેટ ગોતતું રહેશે તા 2 વર્ષ વયા જઈશે, તા હું 1000 ઉપર વયો જઈશ.
હા મહાત્મા, પાવર અભિમાનથી ધૂનતો નથી. હા, એક આહુડે આવ્યો છું ને વટવાળો છું. આ વટમાં કોઈ દી ફેર પાડવા દઉં તો ભલામાના મારા રામને ખોટ બેહી જાય. હા નિલેશભાઈ, તમારા ભાઈબંધીનો દેવ છું. ખરેખર ખમા કેવો ઉતરો હોય ને હું કમઢિયાન ધણી ઉતરો હોય તો એમાં નેવાસી જાય પૂરી જોઈ.
વાહ મામા.
આના કોઈ દી ભાખેલા ભોંયે પડે નહીં, પડે નહીં, પડે નહીં. મારી ના, મારી ના. મારા ભાખેલા ભોંયે પડે તે દી મન આય મન કમઢિયા વાળા મામા દેવને કોણ માને, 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 માને. આવે, આવે. મારો કમઢિયા વાળો મામો આવે. એ ઈ તો જેને મળી ગયો હોય એને ખબર હોય, દુનિયામાં રાજા બનાવી રખડાવે મારો મામો. એ રાતે 3 વાગે ને મારો મામો આવે, આવે. રાતે 3 વાગે ને મારો મામો આવે, આવે. એ જાગ ધવલા જાગ, તારો મામો આયો. એ જાગ ધવલા જાગ, તારો મામો આયો. એ રાતે 3 વાગે ને મામો રમવા આવે, આવે. રાતે 3 વાગે ને મામો રમવા આવે. એ જાગ ભુવા જાગ, તારો મામો આયો. એ હા, એ હા. એ મામા વિના, મામા વિનાની મારી ભૂખ નહીં ભાંગે. આ એ આ મામા, મામા વૈનાના લાડ કોણ લડાવે વાલા? મામા વૈનાના લાડ કોણ લડાવે?
દેવ, હું એવું કહું છું કે હાથે કરીને બધાય દુખી છે. કેમ આવું બોલું છું? આ ભૂલી ગઈ દુનિયા જન્મ દેનારી માને, ગોખલા બેઠારી કરની માતાને. આ બેને હાચવી લ્યો એટલે કમઢિયા જાહેર જોવારવા ન આવું પડે, આવું બોલું છું. હા હા, ભટકા છે ખોટા હાથે કરી. બાકી મા એ માં, બીજા વગડાના વાહ. પણ આ કળિયુગ આવી ગયો દેવ. માને હેઠે જમવાનું અને આ બધાને ડાઇનિંગ ટેબલ ઉપર જમવાનું થઈ ગયું ને એટલે બધા દુખી થયા મહાત્મા. હે દેવ, જ્યારે તમે પેટમાં હતા ને 9 મહિના તમારી માએ કેટલું દુઃખ કર્યું છે એને ખબર છે. એનો સમય આવે ને ઘડપણનો, ત્યારે તમારાથી હચવાતા નથી. તેથી તમને નડવા લાગે કે તને ક્યાં ખબર પડે છે, હેઠી બેહી જા. મહાત્મા, એને ખબર ન પડતી હોત ને, 2 મહિના ત્યાં આમ કર્યું હોત ને, તો આ કઈ ખબર પડે તેવું થાત નહીં.